નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ ચેનલમાં. તો આજે આપણે એક મધરાત્રે વાગતી ઘંટડીની વાર્તાની વાત કરીશું, તો વિડીયોમાં બના રહો. ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. એક સમયની વાત છે, ગામનું એ જૂનું મકાન વર્ષોથી ખાલી પડેલું હતું. લોકો કહેતા કે ત્યાં કોઈ રહેતું નથી, છતાં દરેક મધરાતે ત્યાંની બારીએ લટકેલી ઘંટડી પોતે જ વાગતી હતી. અને ગામના લોકોએ એ મકાન પાસેથી પસાર થવાનું પણ બંધ કરી દીધું હતું. અને એક રવિ નામનો યુવક એ વાત પર વિશ્વાસ નહોતો કરતો અને તે બોલ્યો, ભૂતો ક્યારે હોય છે? અને બોલ્યો, આવતીકાલે મધરાતે હું ત્યાં જઈશ. અને આગલી રાત્રે તે હાથમાં ટોર્ચ લઈને એ મકાન સુધી ગયો. આસપાસ કાળો અંધકાર હતો અને માત્ર ઘૂઘરા પંખીઓના અવાજ આવતા. ઘડિયાળે બાર વાગ્યા અને એ ઘંટડી પોતે જ વાગવા લાગી, ઠન ઠન ઠન. અને રવિનો હાથ કાંપવા લાગ્યો, પરંતુ હિંમત કરીને એ ઘંટડી પાસે ગયો. જ્યારે એણે બારણું ખોલ્યું ત્યારે અંદરથી એક વૃદ્ધ સ્ત્રીની નરમ અવાજમાં રડવાની ધ્વનિ આવી. રવિએ ટોર્ચનો પ્રકાશ અંદર પાડ્યો તો જોયું કે એક સ્ત્રી સફેદ વાળવાળી અને જમીન પર બેસીને કાગળમાં કંઈક લખી રહી હતી. તે સ્ત્રીએ ધીમેથી કહ્યું, મારા પુત્ર, તું આખરે આવ્યો. હું દરરોજ ઘંટડી વગાડું છું, પણ કોઈ આવતું નથી. મારી આત્મા ફક્ત એટલા માટે અટવાઈ ગઈ છે કે કોઈ મને મા કહીને બોલાવે. રવિ ડરી ગયો, પણ એક ક્ષણ માટે તેના મનમાં કરુણા આવી. તે ધીમેથી બોલ્યો, મા. જેમ તે શબ્દ બોલ્યો, એ સ્ત્રી સ્મિત કરીને ધીમે ધીમે ધુમ્મસમાં ઓગળી ગઈ. ઘંટડી પણ એકદમ શાંત થઈ ગઈ. તે દિવસ પછી એ મકાનમાંથી ક્યારેય ઘંટડીનો અવાજ આવ્યો નથી. તો આ મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી અને આ બીજો ભાગ જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.